પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની કારોબારી સભ્યોની ચૂંટણીમાં દસ સભ્યોના ફોર્મ રદ થયા હતા. આ દસ સભ્યોએ ચેમ્બરના બંને બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવાની માંગણી સાથે બેંકને લેખિત રજૂઆત કરી છે, જેના પગલે અનેક ચર્ચાઓ જાગી છે. પોરબંદરની સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા અને યુકો બેંકના મેનેજરને ચેમ્બરના દસ સભ્યોએ લેખિત રજૂઆત કરીને જણાવ્યું છે કે ચેમ્બર ઓફ કોમર્સની થોડા સમય પહેલા દસ કારોબારી સભ્યોની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચૂંટણીમાં ભાગ લેનાર ઉમેદવારો નિલેશ કાંતિલાલભાઈ રૂઘાણી, રાજેશ નરોત્તમદાસ બુદ્ધદેવ, મિલનભાઈ કાંતિલાલ કારિયા, સુભાષભાઈ ચત્રભુજ ઠકરાર, નલિનભાઈ રસિકલાલ કાનાણી, મુકેશભાઈ વ્રજલાલભાઈ દત્તાણી, શ્યામભાઈ બિપિનભાઈ રાયચુરા, ભાવિનભાઈ દુર્લભભાઈ કારિયા, દીપેશભાઈ તુલસીદાસ સિમરિયા, રાજેશભાઈ ધીરજલાલ માંડવિયાના ફોર્મ રદ કરવામાં આવતા તે ગેરવ્યાજબી નિર્ણય સામે આ સભ્યોએ ચેરિટી કમિશનર રાજકોટની કચેરીમાં કાયદાકીય કાર્યવાહી કરી છે અને ફરીથી ચૂંટણી કાર્યક્રમ કરવા માંગણી કરી છે. આ સંસ્થાના આર્થિક વ્યવહારો બેંકમાં થતા હોવાથી તેમાં કોઈ ગેરરીતિ ન થાય, સંસ્થાના હિતને નુકસાન ન થાય તે માટે સંસ્થાના બેંક ખાતામાં ચેરિટી કમિશનર રાજકોટનો નિર્ણય થાય ત્યાં સુધી કોઈ આર્થિક વ્યવહારો કરવામાં ન આવે અને આ ખાતાઓ ફ્રીઝ કરી દેવામાં આવે તેવી બેંકને લેખિત રજૂઆત કરી બંને બેંકોની રિજિયન ઓફિસમાં પણ આ લેટરની નકલો મોકલી આપી છે. વેપારીએ વધુમાં એવું પણ જણાવ્યું હતું કે હવે પછી આ એકાઉન્ટમાં કોઈ જ પ્રકારના વ્યવહારો કરવામાં ન આવે તેવો પ્રબંધ કરી આપવા અને આ છતાં આ વિવાદાસ્પદ એકાઉન્ટ અંગે કોઈ કાર્યવાહી થશે અને સંસ્થાને આર્થિક નુકસાન થશે તો હાલના પદાધિકારીઓ સાથે બેંકની જવાબદારી રહેશે તેવું પણ લેખિતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
Nilesh Shantilal Rughani, Porbandar અ, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના સભ્ય છું. અ, આજે જે વાત કરવા માટે ભેગા થયા છે એ મુદ્દો એ છે કે જે અ, વર્ષોથી આ ચેમ્બર ઓફ કોમર્સનું બેંક એકાઉન્ટ છે, એ બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા બાબતે બાબતે અમે અ, લેખિત રજૂઆત આપેલી છે બેંકોને. તો એ જે કાયદેસર ઘણા એમ કહે છે કે ભાઈ, આ કઈ રીતે તમે કામ કર્યું? તો એટલે ચોખવટ કરવા માટે આજે આ બાઇટ આપીએ છીએ. અમારી સમગ્ર ટીમ વતી આજે હું બોલી રહ્યો છું. તો એમાં આજે જે અમે આપેલું છે એમાં હકી- હકીકત એ છે કે પીટીઆરની જે નકલ, ચેમ્બર ઓફ કોમર્સ એક ટ્રસ્ટ છે, ટ્રસ્ટનું બંધારણ અને એની જોગવાઈઓ હોય તો ચેરિટી કમિશનરમાંથી અમે પીટીઆરની નકલ કઢાવેલી છે. એ પીટીઆરની નકલમાં હજી પ્રમુખ પદે અને જે સભ્યો છે એ નલિનભાઈ કાનાણી અને બીજા વીસ સભ્યોના નામ બોલે છે. અત્યારની છેલ્લા દસ વર્ષથી જે ટીમ છે એના કોઈના નામ એમાં છે જ નહીં. તો એ લોકો જે નામ નથી કાયદેસર, તો એ લોકો બેંકનો વહીવટ કઈ રીતે કરી શકે? આ એક પ્રશ્ન. અને એમાં ગેરરીતિઓ થવાની પૂરેપૂરી શક્યતા છે. તો આ શક્યતાઓ નકારવા માટે અમે આ પગલું લીધેલું છે કે ભાઈ, જે લોકો કાયદેસર આમાં નામ નથી તો એ લોકો બેંકનો વહીવટ કઈ રીતે કરી શકે? અને બેંકની પણ ભૂલ છે, બેંકના અધિકારીઓની, કે જે જે આગલા હોદ્દેદારો છે એની સહમતિ વગર નવા હોદ્દેદારોને બેંકનો વહીવટ કરવા માટે આપી દીધેલો છે. તો એની ઉપર પણ અમે એને વાત કરેલી છે કે ભાઈ, આ તમે ખોટું કરેલું છે અને તમે જોવો અને સુધારો. અને ચેમ્બરના સભ્યોને પણ જાણ કરવા માંગીએ છીએ કે આ જે અત્યારે તંત્ર હાલે છે એ ખરેખર બિનકાયદેસર હાલે છે. તો જે ખરેખર ચેરિટી કમિશનરના ચોપડે જે હોદ્દેદારો બોલતા હોય એ જ હોદ્દેદારો લેખાય. અત્યારે જે મન ફાવે એવી રીતે હોદ્દેદારો બની બેઠેલા છે, તો એ ખરેખર અમારી કાયદાકીય દ્રષ્ટિએ ખોટું છે. તો અમે એના માટે આ લીગલી અનલીગલી વસ્તુને લીગલી કરવા માટે લોકોને જાણ થાય તે માટે આ પગલું લીધેલું છે.